I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ 16મો અધ્યાય, કડી 13થી 23. કેસરિયા ફિલિપીના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું, માનવપુત્ર કોણ છે એ વિશે લોકો શું કહે છે? તેમણે જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કાર યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે કે યિર્મિયા અથવા કોઈ બીજા પૈગંબર. ત્યારે ઈસુએ પૂછ્યું, પણ તમે શું કહો છો, હું કોણ છું? સિમોન પિતરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. એટલે ઈસુએ કહ્યું, જોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસે નહીં પણ મારા પરમપિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પિતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્મસંઘની ઇમારત ચણનાર છું. એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવી સોંપીશ, અને તું જેની જેની પૃથ્વી ઉપર બંધી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંધી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. ત્યાર પછી તેમણે પોતાના શિષ્યોને આજ્ઞા આપી કે હું ખ્રિસ્ત છું એવું કોઈને પણ કહેશો નહીં. ત્યારથી ઈસુ પોતાના શિષ્યો આગળ એ સ્પષ્ટ કરવા લાગ્યા કે મારે યરૂશાલેમ જવું જોઈએ, ત્યાં મારે પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે વેઠવાનું છે, વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે ફરી સજીવન થવાનું છે. ત્યારે પિતરે તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપતા કહ્યું, ઈશ્વર કરે ન આવું આપને કદી ન ગુજરે પ્રભુ. પણ ઈસુએ તેના તરફ ફરીને દૂર કહ્યું, દૂર દૂર હટ શૈતાન, તું મારા માર્ગમાં આડખીલી રૂપ છે. તું દુનિયાદારીની દ્રષ્ટિએ જ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
વહાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં ઈસુ અને શિષ્યો વચ્ચે વાર્તાલાપ થાય છે. સંવાદ કંઈક આવો હોય છે કે ઈસુ શિષ્યોને પ્રશ્ન પૂછે છે, માનવ પુત્ર કોણ છે એ વિશે લોકોનું શું માનવું છે? શિષ્યો જુદા જુદા જવાબ આપે છે. કોઈક કહે છે એલિયા, તો કોઈક કહે છે પૈગંબર. આ જ પ્રશ્ન ઈસુ શિષ્યોને પૂછે છે ત્યારે શિષ્યોમાં સિમોન પિતર એક જવાબ આપે છે કે આપ ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર છો. ઈસુ આ જવાબ સાંભળી પ્રસન્ન થાય છે અને કહે છે કે તું બળભાગી છે, આ કોઈ માણસે નહીં પણ પરમેશ્વરના સત્યથી તું બોલી રહ્યો છે. આ સાંભળીને ઈસુ પિતરને કહે છે કે તું ખડક છે અને ખડક ઉપર આખી ધર્મસભાની રચના કરે છે અને પિતરને વડા તરીકે નિમે છે અને કહે છે કે તું જેના પાપ માફ કરીશ એના પાપ માફ થશે અને જેના પાપ ઊભા રાખીશ એના પાપ ઊભા રહેશે. આ જ પિતરની મક્કમતા અને શ્રદ્ધા આપણને પણ વારસામાં મળી છે. એ જ વારસા થકી આપણે આપણી આવનારી પેઢીને આપીને આપણી ધર્મસભાને આગળ વધારવાની છે. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.